હાજી એ ફરતા ગામના બધા પ્રયાસ અલંબર રામણકા વડોદ ચિત્રાવાઓ પછે ગામ તમામ ગામના ભાઈઓ ભાઈ ઈશ્વરિયા ગઢડા તાલુકામાં આવે છે બધા ગામના આગેવાનોના મહેનતથી જે આ સુખદ સમાધાન થયું છે તે આવા નવા સમાધાન ફરતા ગામની અંદર હજી જે કઈ જૂના વેર હોય એ તમામ સમેટે અને સમાધાન થાય મુલધ્ર દાદાની ચામુરમાની કૃપાથી આ પ્રયત્ન થાય એવા મારા સંદેશ છે અને આ સમાજની અંદર હું કહેવા માંગુ છું ફરતા ગામની અંદર હજી ઘણા બધા બનાવો છે એ આ એક ચિત્રાવાઓનું ઓલું લઈ અને એ કાર્ય પદ્ધતિ ઉપર આગળ હાલે બધા કામ થાય એવી મારી ખાસ કરીને હિન્દુ સમાજ માટે ક્ષત્રિય એક આદર્શ વ્યક્તિત્વ છે ત્યારે આવું જે ખાસ કરીને વેરભાવ હોય એ કેટલું યોગ્ય શું કહેશો હા વેરભાવ હોવા જ ન જોઈએ જતું કરવાની ભાવના હોવી જોઈએ એકા બીજી સમાજો તમામ સમાજ સાથે સંકળાયેલ રહ્યો એ પ્રમાણેનો મારો સંદેશ છે અને રાજપૂત સમાજે આ પહેલ કરી ચિત્રાઓમાં એ રીતે તમામ તમામ ગુજરાતની અંદર બધા સમાજની અંદર જ્યાં જ્યાં આ વેર ભાવ હોય કોઈ એવા અનબનાવ બનેલા હોય તેનું સુખદ સમાધાન આવે

પરમ પૂજ્ય જયંતિ બાપુના આશીષ અને વચન સાથે બંને પરિવારો સમાધાન માટે સંમત થયા હતા ગામમાં ગામ ધુમાડો બંધ રાખી ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું પરમ પૂજ્ય જયંતિ બાપુની ઉપસ્થિતિમાં બંને પરિવારોને સાથે બેસાડી મોહ મીઠા કરાવી ફુલહાર પહેરાવી આશીર્વાદ આપ્યા હતા તો આ કાર્યક્રમમાં ક્ષત્રિય રાજપૂત સમાજના અધ્યક્ષ કીર્તિસિંહ ઉપાધ્યક્ષ યોગરાજસિંહ ચંદુભા આલમપર

સમય સમયનું કામ કરી ગયું અને પચાસ સાઠ વર્ષ પહેલાં એ ગણબનો બનેલો અને સામા સામા બે વ્યક્તિઓના મર્ડર થયેલા બે પરિવારના એક એક વ્યક્તિઓ ગુમાવેલા અને ઘણા સમયથી પ્રયત્નો ચાલુ હતા અને ગામના આગેવાનો આજુબાજુના ગામના આગેવાનો અને અમે બધાય મહેનત કરી અને એમના સગાવાળાએ સૌએ પ્રયત્નો કરી અને આજે સૌ સાથે મળીને સુખદ સમાધાન કર્યું છે બે પરિવાર ભેગા બેસી એકાબીજાનું જમણવાર એકાબીજાના ઘરે જમી લીધું છે અહીંયા સમૂહ ભોજન પર ગામધુમાડો બંધ સમાજના આગેવાનોને અને પૂજ્ય બાપુના બાપુના આશીર્વાદથી એકદમ ખૂબ સારી રીતે સુખદ સમાધાન થયું છે અને અમારી બધાની એવી ઈચ્છા છે કે આ વાતનો સારી વાતનો બાજુના અમારા બધા ગામના ભાઈઓ અમલ કરે અને સમાજના દરેક ભાઈઓ અમલ કરી અને સારી રીતે નિભાવે અને જે જે ગામમાં આવા ભણ બનાવો હોય એમાં અમે બધા પ્રયત્નો કરી અને સુખ શાંતિથી બધા હવે મેળવી રહી શકીએ એવા અમારા પ્રયત્નો છે સમાજને આથી સંદેશો આપું છું કે હંમેશા ભૂલવામાં જતું કરવામાં જો ભગવાનની દયા હોય છે અને એમાં જ લાભ હોય છે હું મારી પોતાની કે અમારી બધાની વાત કરું તો જેને જેણે જાતું કર્યું છે એ જ જીતા છે એક સામાન્ય બાબતમાં મોટો રેરઝેર ઊભો કરી અને બદલાની ભાવના રાખે અને કદાચ કોઈ પહોંચી પણ શકતું હોય પણ એનાથી સુખ મળતું નથી સમાધાનમાં જ સુખ હોય છે એટલે મારા સમાજના અને અન્ય સમાજ ને હું કેવા માંગુ છું કે ગમે ત્યારે સમાધાની કરણ અપનાવી અને બધા ભાઈચારા થી લાગણી થી સૌ જીવીએ તો પ્રમુખ દ્વારા વેર ભાવના ખતમ કરવા માટે જતુ કરવાની ભાવના હોવી ખૂબ જ જરૂરી છે તો મોટું મન રાખી જતુ કરવાથી અનેક સમસ્યાઓનો અંત આવી જાય છે સમાજનો વિકાસ પણ થાય છે સાથે જૂની રૂઢીમાંથી બહાર આવી વ્યસનથી મુક્ત થવા ક્ષત્રિય સમાજના લોકોને